બરાબર કમ્પ્લીટ દેખાય ને? ટકાટક ને? હા, તો હું બોલવાનું ચાલુ કરું છું. કમ્પ્લીટ હો ને? હું તમારો પ્યારો તોતાજી, હું તમારો પ્યારો તોતાજી. આજે એટલે ઉભો રહે, શું બોલ કરો વચ્ચે?
એ છોકરા, એ શું કરાય ગયા તું?
અરે કેમેરો ચાલે છે, તું સામે જતો ને જાતું.
મારો કે ને ના ના, અહીંયા મારો હોય પાડે.
હા, લાવશું લાવશું, પેલા સામે જતો રહે. ખાલી બે એટલે બે મિનિટ ઉભો રહે. એટલે બે એટલે કેમેરો એટલે શૂટિંગ ચાલુ છે લે.
અરે વાયા ઘડી એક એક પાડ
હા, ઉભા રહે, ફટાફટ ફોટો. તું એક તો છો વચ્ચે આવી જા, હું એક તો યાર. લે જા, આઈ જતા પોતા આઈ જતા ફટાફટ જા તું.
આવી ગયો ને, જલ્દી મોકલજો, મારા હગાવાળા મોકલવાનું.
હા, તું નીકળ જા, હું નીકળ જા. એટલે હાલ તું જાતો ખરો, તું જા યાર. હા, તો હું શું કહેતો હતો કે હા, હું તમારો પ્યારો તોતાજી. આજે હું ગામમાં જવાનો છું ગામના ખેડૂતોનું શૂટિંગ લેવા માટે અને એમનું ઇન્ટરવ્યુ લેવા માટે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે જઈએ, સ્ટાર્ટ કરીએ. ચલો ફટાફટ ચલો. જો જો, એટલે કેમેરો બેનો પીછે પડી ના જાવ. જો આમ જો આમ જો આપણે આપણે જોઈએ એટલે ઉભો પેલા હરખો, એટલે હરખો કેમેરો ચાલ ઉભો રે. આમ હરખો ચાલ પેલા. જો એટલે કહ્યું તું પેલા હરખો ચાલ એમ. અને જો આપણે જોઈએ આપા જો આપા આ બાજુ હેર. હું આમ કે હું હેડો એ બાજુ હેજો, આ બાજુ આ બાજુ હેજો, બાજુ આ બાજુ હેજો. હા જો, લે એટલે આજે આપણે ઇન્ટરવ્યુ આપણે ઇન્ટરવ્યુ માટે પેલા કાકા ખોરતા હતા ને, જો એ કાકા મળી જો. હે ભાઈ જી, હે પેલા કાકા મળી જાય આપણે. આપા આપા થોડો આગો આવતો રે, આ બાજુ આગો. એટલે પડી જતું આપા આગો આવતો રે. કાકા શું કરો?
જોવાતું નહીં, ખાપું છું.
હા, એ વાત તો બરાબર. પણ અમે એક ઇન્ટરવ્યુ માટે આવ્યા છે તમારું, કે ગામના ખેડૂતોને એક ઇન્ટરવ્યુ લઈએ છીએ એમ.
હા, શાનું ઇન્ટરવ્યુ?
એટલે ગામના ખેડૂતો કેવી રીતે ખેતી કરે છે.
આ જો આવરીત કરીએ છે.
પણ કાકા એક વાત, મારી વાત તો વાપરો તમે.
હા,
આમ કે કેવી કેવી રીતે ખેતી કરે છે, કેટલી મહેનત કરે છે, કેવી રીતે બધું વાવે છે, કેવી રીતે બિયારણ લાવે છે, બરોબર?
હમ
અને આમ કે મતલબ કે સમજો તમે ચેવી આમ કડક મહેનત કરો છો એ વિષયમાં થોડુંક આમાં જાણવું હતું, એટલા માટે અમે આવ્યા છે.
આ જો આંબા રોપ્યા, કડક મહેનત કરી, પછી ડેટિયા વાયા, બટાકા રોપ્યા, બરાબર બધું રોપ્યું છે.
બરાબર. હા બરાબર. હા, પણ હું શું કેવું તમને કે આ તમે બધું રોપ્યું, બરોબર?
હમ હમ ના, મારે ખાવા જવા, મારે ખાવા રાખું છું.
તો બધું ઉગે તો તમે માર્કેટમાં વેચવા માટે જાઓ એટલે એમને તમે આ ખેતરમાં ઉગે બધું ખાઈ જાઓ.
હો અલ્યા ભાઈ, તું જાને યાર, પંચાયત કરે અને મને કામ કરવા દે.
પણ એક મેં ખાલી વાત તો વાપરો, ખાલી એક મેં ખાલી વાત વાપરો મારી એમ. તમને આટલું બધું ઉગે તો એમ કે તમે થોડુંક લેતા હશો ને, બાકી બધું બીજું માર્કેટમાં જાઓ તમે શું ભાવ મળતો છે?
હમ ભાવના ને મારે તારે શું લેવા દેવા છે યાર?
અરે કાકા, તમે એમ નહીં કહેતો, હું એક જો અમે ખેડૂતોનું એક અમે એક વેપારીનો વિડીયો ઉતારીએ છીએ એમ, એટલે જાણકારી અમે બધે આમ મતલબ આમ બધે આમ બધે પ્રસાર કરીએ છીએ એમ કે ખેડૂતોની મહેનત કેવી એમ તમે સમજો એમ, એટલા માટે કેવું તમને.
હમ હમ મને ભાઈ, મારા મહેનત કોઈને બતાવી નહીં, મને એકલાને કરવા દે ને મહેનત બાપા.
તો કાકો જવાબ આપતો એ કરવું પડશે.
તું જા ને.
એ જોજો કાકા, જો હરખો જવાબ, જો કેમેરો ચાલુ એટલે કહું તમને હું.
એટલે તું મેલના ભાઈ, કેમેરા બંધ કર ને, ભાંગી નાખી.
મારે જો થોડું કાકા, અમે તમે જો પ્રેમથી વાત કરીએ બરાબર, થોડુંક અમારે જોડે આમ શું આપણે કોમ્પ્રોમાઇઝ કરી દો એમ અમારા બાજુ.
હા,
આમ થોડુંક અમારી વાત ધ્યાનથી થોડોક થોડોક જવાબ આપજો ભાઈ, બધા નહીં કહેતા અમે બસ.
હું થાક્યો છું, ઘરું હુકાયું છે, મારે કોઈની ધ્યાન નહીં દેવી અને કોઈની કન ધ્યાન દેવડાવી નહીં.
પણ કાકા હું એમ નહીં કહેતો, તમે વસ્તુ સમજો. તમે તમે થોડુંક અમે આમ અમે કહીએ થોડુંક તમે તમે જવાબ આલતા હોય તમને બહુ મસ્ત અચ્છા લાગે એમ બોલો એમ.
બોલ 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 બોલ.
અત્યારે હું શું કહું તમને કે આ આ જમીન રહી એનો તો ભાવ ચાલતો છે મિનિમમ.
હમ હમ મને ખબર નહીં,
તમને ખબર નહીં, તમે ખેતરમાં ખેતર વાવો છો.
હું જમીનનો દલાલ નહીં તો મને ખબર હોય.
હા એ હા એ વાત તો તમારી સાચી એમ. પણ હવે
તું જા ને ભાઈ આગળ જા ને યાર, મને કામ કરવા દે.
એટલે ખાલી ખાલી એક છેલ્લો સવાલ, એક છેલ્લો સવાલ એમ, એક છેલ્લો સવાલ ખાલી એમ. આ તમે ખેતર આમ તમે આમ છેડો બરાબર, છેડો તમે દાણા નાખો એમ કોઈ કેટલા સમય ઉગી દે અને કયા કયા દાણા તમે ખેતરમાં નાખો?
હમ હા, મેં તો બધું બહુ નાખું છું, પણ ઘઉં, બાજરી, ડાંગર પણ બહાર નહીં નિહાળતું, મહીથી ફૂટીને બહાર નીકળે છે.
પણ શું નામ તો કહો તમે, શું શું આમ શું શું નાખો? હા એ તો તમે પૂછો એમ, એ તો તમારે એ તો તમે સમજાવવા માટે, મતલબ કે સમજવા માટે આવ્યો છું એમ.
જો ડાંગર, ઘઉં, બાજરી, ચોખા આ બધું મય નાખું, પાછું મય ઊંઘ, પછી પાછું બહાર નીકળે.
હા હમ હા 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 હા
હા, જાઓ કામ કરો,
એમ નહીં, આમ ઉગે, આમ નહીં ઉગે એટલે કેટલા સમય મતલબ કે ઊંઘી રહે ને બધું આમ
એ તો હવે આપણી મહેનત ઉપર રહ્યું. જાઓ કામ કરો.
એમ આપણે તો ખરા. તમે ખાલી છેલ્લો છે બસ, છેલ્લો જવાબ, છેલ્લો જવાબ આપી દો બસ. જો એ જો વિડીયો કમ્પ્લીટ લેજો. આ છેલ્લો સવાલ છે આપણો કાકા, એક છેલ્લો સવાલ બસ ખાલી.
એટલે ઓ ભાઈ, કેમેરો બંધ કર ના, ગાંડો છું તુંય ગાંડો છું યાર.
અમને આપા ખબર એ એ પણ કશું ના કહેશું, ઉભા રહો, હું તમને કહું, આ છેલ્લો વિડીયો બસ, એક છેલ્લો એક છેલ્લો સવાલનો જવાબ આપી દો બસ, અમે જતા રહીએ બસ. પૂછું,
શું પૂછો?
આ તમે દોણાનું કીધું મને જમીનમાં એમ તો આમ કે આમ કે કેટલી વાર બહાર નીકળી જાય?
મેં તને કહ્યું નહીં, રૂપિયા ને એટલે મય જાય, મયથી પાછું બહાર નીકળે, પછી પાછું મોટું થાય.
હા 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 એમ કે કેટલા મહિના લાગે એમ કહું તમને?
હવે જાઓ. એટલે આ મહિના મહિના જા યાર, મને કામ કરવા દે નહીં, પાવટા વાળી થશે.
એટલે હવે કાકો ગરમ થો લે, હે કાકો ગરમ થો લે.
નીકળ નીકળ
તું કાકા હકી કઈ ખાલી સવાલ હરખો જવાબ આલતા નહીં.
જા, જતો રહો ના.
એ હે એમનો કાકો ગાડો થઈ ગયો મારતે હે ફટાફટ હે. એક વિડીયો હરખો એક શાંતિ જવાબ નહીં આલી શકતા બસ. તો આપણે ઉંમરલાયક કાકાનો ઇન્ટરવ્યુ તો આપણે લઈ લીધો. ચલો આપણે હવે જવાન અને તંદુરસ્ત માણસોનો આપણે ખેડૂતોનો આપણે ઇન્ટરવ્યુ લઈએ. તો ચલો આપણે એક ઇન્ટરવ્યુ લઈએ છીએ કે જવાન ખેડૂત બેઠા છે કામ કરીને, તો આપણે એક એમનું એક ઇન્ટરવ્યુ લઈ લઈએ.
જય માતાજી.
કોણ છો?
ઇન્ટરવ્યુ છે, અમે ઇન્ટરવ્યુ કરવા માટે આવેલા છીએ ખેડૂતોનું એમ.
શેનો ઇન્ટરવ્યુ?
ખેડૂત છે, ખેડૂતનું આપણે
શેનો ખેડૂત?
કે તમે ખેતી કરો બરોબર, તમે કઈ રીતે વાવેતર કરો છો, કેવી રીતે આમ કે કયા તમે પાણી પીવડાવો છો.
હમ પહેલા તો તમે છે ને આ બાજુ આવી જાઓ, આ બાજુ મને તાપ આવે.
હા બોલો.
બોલો, શું કહો છો?
એટલે અમે એક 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 અમે ઇન્ટરવ્યુ બનાવીએ છીએ કે ખેતરના જવાન જવાન આમ જવાન ખેડૂત, બરાબર એમ કે.
હું ડોસો લાગુ છું?
એટલે મારો કહેવાનો મતલબ એ નહીં, તમે સમજો વાત ને. હું તમને એક વસ્તુ કહેવા માંગુ કે જવાન એમ તમે યંગ, આપણે યંગ આપણા યંગ ખેડૂતો કેવી રીતે ખેતી કરે છે એના માટેનું એક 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 વિડીયો બનાવશું અને એક એક જાણકારી લેવા માટે આવ્યો છું એમ.
હા, એ એમાં કંઈ મળશે મને?
અમે ઇન્ટરવ્યુ બનાવ્યા છે, અમને તમને કઈ ના મળે. અમે ઇન્ટરવ્યુ બનાવ્યા છે
તો પછી શું કરવા બનાવવું છે ઇન્ટરવ્યુ? તમારે કશું મળતું નહીં તો કોકની ઊંઘ બગાડો છો.
હું નહીં, ખાલી તમે ખાલી નાનું ઇન્ટરવ્યુ અમને આપી દો, અમે જતા રહીએ બસ.
હા બોલો, ચલો.
આ તમે આ તમારું આ તમારું ખેતર છે ને,
હા, મારું જ છે.
એટલે કામ કરીને આરામ કરો છો એવું છે એમ ને?
ના, આરામ કરીને થાકી ગયો છું એટલે આરામ કરું છું હું.
તો એ છે એવું આરામ કરીને આરામ કરો છો એટલે એ કેવો સવાલ થયો પાછો, આરામ કરીને આરામ એટલે?
આરામ કરીને થાકી ગયો હું, ફરીથી આરામ કરું છું.
હા, આ બધી વાત છોડો એમ. આ ખેતરમાં તમે અત્યારે તમે શું વાવ્યું છે?
કશું નથી ભાઈ,
તો તમે વાવવાનું નહીં તમે ખેતરને?
હજુ વાત છે.
ભાઈ એટલે કલાક બે કલાક પછી વાવવાના?
ઘડિયાળ નથી. તમારા કેટલા વાગ્યા છે?
ઘેરા તો મારા જોડે નહીં, એક મિનિટ તમને જોડે કહી દઉં. અત્યારે આયા તને થવા અત્યારે આયા છે,
સાંજે સાત વાગે વાવવા આવશે.
વાવા આવશે એટલે તમે નહીં વાવવાના એમ ને?
ના ના, હેલિકોપ્ટર આવશે ને મારું. અમે હેલિકોપ્ટરથી ખેતી કરીએ છીએ.
આ ખેડૂત તો બહુ ગરમ દીમના લાગે, બહુ અવળા જવાબ આલા છે. તો અમને કંઈક ને કંઈક રીતે આપણે સવાલનો જવાબ તો પૂછવો જ પડશે એમ, ચાલશે નહીં. એક સવાલ પૂછી જોઉં. ચલો ભાઈ છોડો, ચલો તમે હેલિકોપ્ટર ખેતી કરો, ગમે તો ખેતી કરો, અમાર શું બરોબર. ખેતીમાં તમે કરવાના શું છો એમ કહો ખાલી મને.
તું લે કોકની ઊંઘ હું કરવા બગાડવા આવ્યો છું? તું જાનો અહીંથી.
અરે ખેડૂત મિત્ર, હું તમારી ઊંઘ બગાડવા નહીં આવ્યો, ખાલી એક ઇન્ટરવ્યુ નાનું લેવું તો.
તું જતો રહો અહીંથી અત્યારે,
એક સવાલ બસ, છેલ્લો એક સવાલનો જવાબ આપજો મને ખાલી બસ, તો તો પાકું એમ.
પછી જતો રે. હા બોલ,
તમે ઉગાડવાના શું શું ખેતરમાં ખાલું એમ
અત્યારે હું મૂકશે?
એ તમને ખબર ને, મને શી ખબર? મને ખબર હોત તો હું જવાબ ના દેતો તમને, તો તો એમ કે તમારે ઇન્ટરવ્યુ લેવાના આવતો, એટલે તમને પૂછું એમ કે તમે ખેતરમાં શું કરવાના તો?
બીજે કોઈનું ઇન્ટરવ્યુ તું લઈને આવ્યો અત્યારે?
ઇન્ટરવ્યુ એટલે કાકા હું તો લઈને આવ્યો, તે કાકા થોડો જવાબ અમને સારો આલ્યો એમ, થોડીક મજા આવી ગઈ. પણ તમે થોડોક એવો જવાબ આલો તો અમને વધારે મજા આવી જાય એમ. એ પેલા ખરું પેલા ખૂના કાકા બે લાવ્યા, મસ્ત જવાબ આલ્યો અમને, સમજાવ્યું બહુ મસ્ત રીતે તમને એમ.
બસ આપણે એનું એ જ લખી નાખજો, જાઓ, થઈ ગયું.
ના યાર, તમારા ખેડૂતો હરખો જવાબ નહીં આલતા યાર. લે લે કેમેરામેન હેડ હે, કોઈ હરખો જવાબ આલે મને લાગતા છે. હું મિત્રો શું કહું કે હજુ તક અમે કઈ મેર પડ્યો નહીં. અમે ખેડૂત મિત્રો ઇન્ટરવ્યુ લેવાની કોશિશ કરી છે, પણ એ ખેડૂત મિત્રો હરખો જવાબ આલતા નથી, એટલે અમે જોયું કોઈ કોણ છે લે શું આમાં
ઝઘડો થયો આવું
એ ઝઘડા બગડામાં અમે નહીં આવતા ભાઈ, અમે તો ઇન્ટરવ્યુ લઈએ.
એવું કરે. શીનું ઇન્ટરવ્યુ?
એટલે ખેડૂતોને ઇન્ટરવ્યુ લઈએ અમે.
એટલે ચીનું એ ખેડૂત એટલે ચીનું એવું ચેવું ઇન્ટરવ્યુ લેવું હતું?
એટલે ખેડૂત ખેતીમાં રોપે, ચમનું ઉગે, ચમનું પાણી લે લે, એના ઇન્ટરવ્યુ લઈએ અમે.
આપણે એવું જ છે એને
કેવું એવું ચોખ્ખું કેમ ને તો અમે એમ એમ ના આવીએ.
આપણા ખેત આપણા ખેતીનું જ છે ઇન્ટરવ્યુ. તો ખેતીનું જ ઇન્ટરવ્યુ લે ને તું.
હા, પણ ખેતીનું પછી એવું કહેતો ખરો અમને.
આપણે ખેતીનું જ ઇન્ટરવ્યુ લેવાનું. મારો ભાઈ રે, મારું ખેતર છે ને, એ શેઢો વચ્ચે એના બાજુ ખેતર છે ને, મારો ભાઈ એ શેઢો ખડતો ખડતો મારો અડધું જમીન લઈ લીધી એને, અને એને ઝઘડો મારો જોડે કરી દીધો.
હા હા, તો ભાઈ અમે હું અમે શું કરીએ
મને જોરદાર માર્યો.
એમાં? ભાઈ અમે વચ્ચે ના પડીએ ભાઈ, એ તારો તો તારો તારા ભાઈનો ઢગલો છે.
એને આપણા બધા મારશું.
ના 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 ના, એવું એવું અમે અમે ઇન્ટરવ્યુ લેતા જ નહીં એવું કોઈનું.
ચમ નહીં આવો એટલે
ના ના ના, અમે ના આવીએ એવું.
હવે કશું નહીં કહું, ખાલી બે કરતા ઉભા રહેતા હું મારે
ના ના, પણ મારે એવું કશું જ નહીં, અમારે એવું કશું અમે મારતા નહીં, અમે માર ખાતા નહીં, કોઈનું કશું નહીં એમ.
આવા તો શીખર ઇન્ટરવ્યુ લેવા આવ્યા પછી શીનું ઇન્ટરવ્યુ લેતા આવે? મારે બીજા ગોતવા જવું પડે મારવા.
હા તો ગોતે છે એમાં કે અમે અમે વચ્ચે ના પડે ઝઘડા બગડા, અમે તો ચોખ્ખું વિડીયો લઈએ એમ.
ના ના ઉભા રહેતા હોય તો.
આવી ગયા પા એવા છે નહીં કેમેરામેન, આ બધું લેવું બહુ અઘરું છે ને યાર. ખેતીનું ખેતી કરવી ને આ બધું કેવું બધું કહેવાય નહીં યાર. લોકો આમ છે મગજ ગરમ થઈ જાય નહીં આપણી ઉપર. સાચી વાત છે, વાતે સાચી છે એમ. આ બીજા આખો કામ કરતા આપણે ઇન્ટરવ્યુ લેવા જઈએ એટલે હકીકત ગરમ જ થઈ જાય ને. પણ આવું ખરેખર બહુ અઘરું કામ છે આ બધું. હા, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ બધાને બીજાને બધું ઊભા કરીને લેવાના એટલે એમ.
એટલે આ ઇન્ટરવ્યુ પત્યું કે નહીં તારે?
આવો તું અહીં આવી ગયો, ગુડાઈ ગયો પાછો.
તે બધો ફોટો મારો ના મોકલ્યો
એટલે હવા હવામાં તારું મોહરાનો મેં ફોટો લીધો ને, આખોમાં આખો આખો આખા દિવસ ઇન્ટરવ્યુ મારો બગડી ગયો તારે આ તારા મોથાને લીધે
તો બગડી ગયો આખા દિવસનું. તો મારા મોડા નહીં સારું
નહીં સારું. તે ફોટો પર ફોટો પર કઈ વચ્ચે આવી ગયો.
તો તું ફોટો મોકલ એટલે મારે મોડું થાય.
હજુ આના ફોટાની આખો કે ઇન્ટરવ્યુ બગડ્યું, આના પછી ફોટાની ફોટાની પડી પાછી, ફોટાની પડી લે પાછી અહીંયા હું પણ ફોન મોની ફોટો ફોટો કરી લઈ તું પાછી.
અરે આ ફોટો લેવા આવ્યો છું હું.
અલે હજુ હજુ વાપરતી નહીં ફોટો, હજુ હજુ ઇન્ટરવ્યુ બગડ્યું ફોટો એટલે મેલે ફોન નહીં નીચે ઉતારું નહીં ફોન બસ આવી જાય આગળ મૂકી દે. કીધું બંધ કરી દે ફોન, બસ નહીં બીજે ઉતારો, બસ તું બંધ કરી કીધું તને. તું એટલે બંધ કર, તું બંધ કર ને, નહીં ફોન બીજે ઉતારો, બંધ કર તું.